હાલા લે લે તો ભાઈ તો ફાણા વીણ્યા છે
છે તમારે.
આટલા બધા ખાવાના સમોસા. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે એ કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં દેશો. હું મજામાં છું. અને આજે આપણે રજા છે, લાઇટ વહી ગઈ છે, તમને ખબર તો રજા હોય એટલે લાઇટ વહી જાય શુક્રવાર. અને અહીંયા આપણે આવી ગયા છે તો અહીંયા લેસન કરવા. અત્યારે કેમ લેસન કરવા હે દીપાલે? ને આપણે અહીં જો માસ્તર આવી ગયા છે, આપણે બેટ બાજા વાળા વગાડો વાળા વગાડો છો ગાલો હાલો વગાડ, હારું વગાડ. લેસન કરે છે, બાજા જાય, બે બાજા કરે બેઠા બેઠા. લે વગાડવાનું બંધ કરે, લેસન કરે છે, ખબર પડતી હે? આ લેસન કરે અને આ વગાડે. હે હાલો બહાર બીજો લેસન કરવા. લેસન ચાલ રમવા આવી જા ભાઈ, ઊભી થાય. હું લેસન કરશો? એકડા કેટલા એકડા આવડે? હે કેટલા આવડે એકડા? હે હે સારો નાસ્તો કરી, થોડો ભૂખ લાગી છે. આપણે અહીંયા અત્યારે તો કૂતરી આવી છે અહીંયા, એને છે ને પાણી ભરાવો થઈ ગયો છે. જો કેવી થઈ ગઈ, જો ફૂલી ગયા. અને પાણી ભરાવ બે ત્રણ વખત છે ને પાણી કઢાવ્યું ડૉક્ટર પાસે, તો પાછું પાણી ભરાઈ જાય છે. હવે ડૉક્ટરે કીધું જીવે એટલે સેવા કરો. હવે આપણે સેવા કરવી છે થાય તાર લગન. ના બધે તો અહીંયા ચાલ તું લેસન કરતી ને થઈ ગયું ઘડીકમાં લેસન. ખોટું બોલે, ખોટું બોલે. અનિલ અનિલભાઈ શું? અનિલભાઈ કેટલી સુરતથી આવ્યા?
આજે અત્યારે ઉતર્યો છું અત્યારે.
તો એક દિવસ આટલું જ ગયા હતા?
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. એક દિવસ જ ગયા હતા?
એક દિવસ.
ભાઈ ભાઈ એટલે બી એમ ને એક દિવસમાં તને આવ્યા.
લગ્ન છે, લગ્ન.
ભાઈ ભાઈ હાલો ગુરુદાર રમણવા. આમાં આમાં છે ચાલીસ સાતસો સાસી હો, સાતસો સત્યાસી થાય છે. લે ખોળામાં બેસી ગયું. હાલો અહીં આવો, હાલો હાલો હાલો.
હાથ આમ કરી નાખો હાથ, એટલે નહીં કઈ કરે. માળા ફાળી દીધી એટલે તમને શોધ.
નસડી વખતે હાલો હાલો હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ. બટકા ભરતા બહુ શીખી ગયો. હાલો હવે આ બટકા ભરવા આપણે આપણે જાય કામ છે પતા.
એ આપણા પિંડા.
તો આપણે વિકાના પાછું મકાન બને છે ને આવ્યા છે. અને અહીંયા આપણે વિકાભાઈ તો ફાણા વીણ્યા છે. અહીંયા રેતનું ડમ્ફર આવવાનું છે જે એટલે એકલા એકલા વીણ્યા છે. અને આપણે કઈ કીધું નથી મદદ, એટલે કરવાનું થતું નથી, કહેતું નથી કરવાનું થતું. એને બહુ મજા આવે આવું કામ કરવાનું. હા તો પછી હા પાડે જઈ જાય આપણે, ક્યાં મજા આવે ને.
વિકાભાઈ ચા બનાવે છે. આપણે એને પલોટે આવ્યા છીએ, અમે એવા જીતાકા દીદુ ને આવ્યા છે. હા, અને પૂરો તો હાટકડા બળતણ નાખે છે અને આપણે ચા બનાવવા પાણી લાવે છે. જોઈએ આપણે કેવી ચા બનાવે છે અને પછી આપણે ચા પીને આપણે આનંદ લેવી થોડોક કેવી બને. આ બધું આપણે થોડોક આવી એટલે વાસળી દેખાડું તમને. જો આ જો આ મારે છે વાસળી પર જોવા જઈએ તો ઢીક મારે છે ગાય.
લાય હું દેખાડી હવે.
તો રેવાય દો, આપણે જોવા નથી જવું. તમે ચા બનાવવા માંડો, આપણે ચા પીવી ખાલી. હાલો ચાલુ કરો, ચાલુ કરો, ગાય ગા ચા બનાવવાનો. ગાય સુલો જગી ગયો છે. આપણે ભૂલાય મુહૂર્ત કે નાખ્યું છે સાનું, સાનું નહીં આગળ ભઠ્ઠીનું. આપણે ચા આવી ગઈ, બનાવી નાખી વિકાભાઈ ચા. અને અહીંયા થઈ ગઈ છે
અડાડ્યું તો લેતો બે હજી
લેવો હવે.
કમ્પ્લીટ.
ભાભી લેતો હતો.
જો ચા આપણે ચા પીવા માંડવાની છે અને જીતાકા પીવા માંડ્યા છે, દીદુને પીવડાવે છે.
આને બહુ ઉતાવળ્યો, આને તો આને.
જીતા કરે ને એને બહુ ઉતારો હોય.
હા, એને બહુ ઉતાવળ્યો.
આપણે ચા આવી ગઈ છે. Thank you વિકાભાઈ. તો ચાલો
તમારા વિડીયો મારી સાથે રહી જાય ને.
ચા પીવા માંડ્યું આપણે.
જો જો ચા પીવે છે વિડીયો ઉપર.
આ સા પીવે છે.
ચા આવી ગઈ મને, વાહ મસ્ત બનાવી છે ચા, એક નંબર.
મેક તો જાય, લે મેક તો થાય. પી લે પછી જાવું છે.
સતનામ ગાજામાં બા પીવે છે, વિકો પીવે પીવે છે બધા. તો થોડોક આપણે ચા પી લેવી હવે.
ટણકા પીવાની છે તમારે?
પીવાઈ ગઈ છે ચા. પહોંચી ગયા ઘરે અને ઘરે ખાવાનું છે અને આજે બનાવ્યું છે ખાવામાં શું છે બા? સમોસા. આજે ઘરે બનાવ્યા સમોસા કટલેસ.
અને cutlet.
કટલેસ કેવી બતાવો તો કટલેસ.
એટલે હા, cutlet કહેવાય જો ને.
હા કટલેસ. આ જો આપણે કટલેસ બનાવી છે હવે. જો આ કટલેસ. હા અમે દીધું ખાઈ સમોસા. એ દીધું આટલા બધા ખાવાના સમોસા. હા જો આખો સમોસા લઈને મને બે બે સીતાકા હા ખાવા બે ગયા છે. તો ચાલો આપણે ખાઈ લેવી થોડું, ઊંઘ ભૂખ લાગી છે બહુ. તો ચાલો અમારો તો ભાઈ વિકો આવી ગયો છે.
સીતાભાઈ.
હાલે એકા બે જા જમવા.
મેં ભાઈ જમીન લીધું.
તે જમી લીધું?
પકોડો સાહેબ,
પકોડો સાહેબ કેવું બન્યું?
પકોડો હું નથી ખાતો.
સમોસું કેટલેસ.
તો સમોસું સાહેબ.
તો ચાલો જમી લેવી. લ્યો ફોટો પાડો, ફોટો પાડે, ફોટો પાડે.
ફોટો પાડ
આમ જો અહીંયા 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 કેમેરા આમ જો.
હા તો પાડી.
કેમ હારો પડું લે, હારો આવશે લે લે. હું ખાધું આજે? આપણે બાજુ અહીંયા ખાય છે પણ એને મૂંગી વરત છે એટલે છે ને બોલ છે નહીં, જમતા જમતા મૂંગી વરત છે એટલે બોલવા નહીં જમતા જમતા. એટલે એ સારું મૂંગી વરત એટલે કોઈ ગમે એટલું બોલ બોલવાનું નહીં, એટલે સામને સારું ખાઈ લેવાનું, એ સારામાં સારું કહેવાય.
બતા. હા, ખાતા હોય ત્યારે તમારે બાજી લેવાનું છૂટી, કાંઈ બોલશે જ નહીં, કપાઈ જાવ તોય.
હા કઈ બોલ છે? તો ચાલો ભૂખ લાગી છે બહુ એટલે ખાઈ લેવી. આ આ હાલો વિયો આપણે દીદી સાથે રમી છે તો જો બાબુ નાખે છે સોટી. આ આ પગી ગયા છે તે શમશાન અને શમશાન પગીને આ બધા રમવા રમવા છે ને આ બધા કાંઈક આવ્યા છે કામથી ખબર નહીં. અને અહીં બે થોડાક આપણે વાંદર આવી ગયા છે બે મસ્ત મસ્ત રીતે જો ભણ વાંગડા જે એક જો આ ડિસ્કો કરે અને આ જમ્પિંગ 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 એટલે તમને ખબર જ હોય એટલે સાઈડના વાંદર જ ગણાય. અને અહીંયા આપણે સારું પબ્લિક જોવા આવી ગયું છે. કાંઈક તમે કેરું બેરું હોય તો અંબાવી શકો છો વાંદરાને.
હાલે એલે જો કપડી લીધું છે.
આ જો, આ જો લે લે જો
ઘર ભેગું થાને ભાઈ,
તે વૈનાની કરવાનું ચાલુ કરી દીધું છે આપણે આ બધા ભાઈ બહેનો. અને આ બધાને ટૂંક સમયમાં કોમેડી વીડિયો શૂટિંગ કરવાનું છે, એટલે થોડી વાર છે, ઘણી વાર છે.
ફોન આવે એટલે જો તો આપણા સ્પેશિયલ દોસ્તોની બ્લોગ ઉતારવા.
હા, બ્લોગ ઉતારવાનો છે. તો આ બધા છે ને કોમેડી છે. હું
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
આખા બધાને છે ને કોમેડી વીડિયો ઉતારવાનો છે, પણ એ તો વાર છે. એનું જે આપણે બધું આવે ને એટલે કોને કોને ડાયલોગ દેવો એ બધું લખવાનું બાકી છે થોડુંક, એટલે લખી નાખવી પછી એને બધા દેવાના છે ડાયલોગ, હું દેવાના છે.
હેલો દોસ્તો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ઓર લાઈક કરવાનું ભૂલતા નહીં.
એક કે રાઠોડ કો લાઈક દેના જરૂર હો.
કોમેડી વિડીયો શરૂ થવાના છે એટલે એક કે રાઠોડમાં સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ઓર થોડાક દિવસો પછીમાં કોમેડી આવવાના છે વિડીયો
ઓકે,
તે આ તો બધા ઉતાવળ બહુ થાય છે, ઘાયંગા કોમેડી વીડિયો બનાવો એમ કે છે, પણ જે
આ અમારી
બનાવો.
આપણી પાસે છે ને ડાયલોગ એવો જે આવ્યો નથી. અમુક આવી ગયા છે, જેમ આવે એમ ડાયલોગ આવી જાય, પછી થોડુંક બધા કયો કયો ડાયલોગ દેવો એ બધું આવી જાય, પછી આ બધાને લેવાના છે, ડાયલોગ દેવાના છે.
અને અમારી આ વાંદરા વાંદરા
અને અહીંયા આપણે વાંદરાનું જો બે જમી જો આ જો જમી જમી એ ભાગી ગઈ, એ ભાગી ગઈ.
જઈ જો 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 આમ થાય, જો આમ હોય.
હા દોસ્તો, લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો બરાબર જેમ બને એમ.
જય હિન્દ, જય ભારત.
ઘર ભેગું થાને ભાઈ.
有人。
તો આપણે એવી આવે છે ને, જમવાનું ટાણું થઈ ગયું છે અત્યારે. અને આપણા પપ્પા તો અત્યારે ભથ્થું બનાવવા હાટું શેપે છે અને બેંગન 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 પેલા ડીટીયા કાપી નાખ્યા, બધું ડીટીયા નાખી દીધા અને પછી શેપ જો શું દેશે એટલે આમ એક હરખો થઈ જાય ને, મજા આવે ખાવાનું. એટલે ગાંઠા રહ્યા ને એને મજા આવે ખાવાનું. જો તો ચાલો દોસ્તો, પછી આગળ જમી લઈશું અને આપણો વિડીયો બસ અહીંયા લગન અત્યારે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર સાથે સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો જેમ બને એમ.